જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મીની ટ્રેક્ટર કેપ્ટન ટ્રેક્ટર જોઈ રહ્યા છો. કેપ્ટન મીની ટ્રેક્ટર તે વેચવાનું છે. મોડલ વિશે જણાવું તો બે હજાર પંદર સોળના મોડલ આ મીની ટ્રેક્ટર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી તમને મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો મારો વોટ્સએપ નંબર તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. બે હજાર ને પંદર સોળના મોડલનું આ કેપ્ટન મીની ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, તે ઓજારના સેટ સાથે આખો સેટ વેચવાનો છે. ઓજારમાં વાત કરી દઉં તો ટ્રેલર, દાંતી અને રાપ આ ત્રણેય વસ્તુ ટ્રેક્ટર સાથે જ વેચવાના છે. પણ બધા નવા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને આખો સેટ વેચવાનો છે. કિંમત વિશે જણાવી દઉં તો આ ટ્રેક્ટર અને આખા સેટની કિંમત અંદાજિત કિંમત બે લાખ ને પંચાવન હજાર છે. તેમાં તમને ફેરફાર કરી આપશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળના પાટિયા પાસે, રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ નંબર મળી રહે છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો ભાઈનો ફોન કરીને જવું. જો વેચાઈ ગઈ છે ને ટ્રેક્ટર તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આખું સેટ વેચવાનું છે. ઓજાર નવા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટર પણ સાચવેલું, ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ કેપ્ટન મીની ટ્રેક્ટર વેચવાનું છે.